ખેડૂત મિત્રો, આજે કપાસિયા ખોળના વાયદામાં જોરદાર વધારો જોવા મળી રહ્યો છે. આજે તારીખ સોળ આઠ બે હજાર ચોવીસના રોજ રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં કપાસના વીસ કિલોના ભાવ ચૌદસો પચાસથી પંદરસો પિચોતેર સુધી જોવા મળ્યા હતા અને અઢારસો ક્વિન્ટલ જેટલી આવક હતી. જે આપણે મણમાં ગણતરી કરીએ તો નવ હજાર મણ કપાસ રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં આજે આવ્યો હતો. ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કપાસના વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવ સાવરકુંડલા પંદરસો સિત્તેર, જામજોધપુર પંદરસો છત્રીસ, જસદણ પંદરસો સાડત્રીસ, બોટાદ પંદરસો ઓગણસિત્તેર, જેતપુર પંદરસો અઢાર, અમરેલી પંદરસો ચોત્રીસ, ધ્રોલ ચૌદસો ને એકાવન. ખેડૂત મિત્રો, આજે તારીખ સોળ આઠ બે હજાર ચોવીસના રોજ ભારતીય સમય મુજબ અત્યારે ત્રણ વાગ્યે અને ઓગણીસ મિનિટની આસપાસ ન્યૂયોર્ક કોટન વાયદો ડિસેમ્બર બે હજાર ચોવીસનો ઝીરો પોઈન્ટ ચૌદના ઘટાડા સાથે સડસઠ પોઈન્ટ ઝીરો એકની આસપાસ ચાલી રહ્યો છે. આપણા રૂની ગાંસડી અને કપાસિયા ખોળના બધા જ વાયદાનો સમય ભારતીય સમય મુજબ અત્યારે ત્રણ વાગ્યે અને વીસ મિનિટની આસપાસ આપણી એમસીએક્સ કોટન કેન્ડી રૂની ગાંસડીનો સપ્ટેમ્બર બે હજાર ચોવીસનો વાયદો ત્રણસો ત્રીસ રૂપિયા જેટલો ઘટીને છપ્પન હજાર આઠસોની આસપાસ ચાલી રહ્યો છે. એનસીડેક્સ ઉપરનો કોકુડકલ કપાસિયા ખોળનો ઓગસ્ટ બે હજાર ચોવીસનો વાયદો ત્રેવીસ રૂપિયા જેટલો વધીને ઓગણત્રીસો વીસની આસપાસ ચાલી રહ્યો છે અને એનસીડેક્સ ઉપરનો કોકુડકલ કપાસિયા ખોળનો સપ્ટેમ્બર બે હજાર ચોવીસનો વાયદો એકસો એક રૂપિયા જેટલો વધીને ત્રણ હજાર બસો બાવનની આસપાસ ચાલી રહ્યો છે. કપાસિયા ખોળના વાયદા બજારમાં મોટો ઉછાળો ખેડૂત મિત્રો આજે જોવા મળી રહ્યો છે અને કપાસિયા ખોળની હાજર બજાર પણ ઊંચકાણી છે. ટૂંકમાં રૂ અને ન્યૂયોર્ક કોટન વાયદો અને આપણી એમસીએક્સ કોટન કેન્ડી અને રૂના ભાવ છે તે ઘણા બધા ઘટી ગયા છે. આને લીધે કપાસ બજાર ઉપર એક પ્રકારનું ભાવનું પ્રેશર છે તે જોવા મળી રહ્યું હોય તેવું આપણને દેખાઈ રહ્યું છે. બાકી હકીકત શું ચાલી રહી છે તેની માહિતી તમારા કોઈ પાસે હોય તો તમે કોમેન્ટમાં જણાવી શકો છો. આપણે પણ અત્યારે જોઈ રહ્યા છીએ, જાણી રહ્યા છીએ કે ભારતમાં કપાસનું વાવેતર ઘટ્યું છે, છતાં પણ કપાસના ભાવ શા માટે નથી વધતા? કપાસિયાનો કપાસિયા ખોળનો ઘણો બધો ટેકો છે. કપાસિયાના ભાવ પણ પહેલાં કરતાં થોડા ઘણા રિકવરી તરફ ચાલી રહ્યા હોય તેવું દેખાઈ રહ્યું હોય અને આને પગલે જ કપાસિયા ખોળની હાજર બજાર અને કપાસિયા ખોળના વાયદા ઊંચકાણા હોય તેવું અમારું અંગત અનુમાન છે. બાકી સાચી હકીકત શું છે તે આપણે નથી જાણતા અને તમે કોઈ જાણતા હો તો તમે કોમેન્ટમાં જણાવી શકો છો.
ખેડૂત મિત્રો, રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં કપાસની આવકમાં આજે ઘણો બધો વધારો જોવા મળ્યો હતો. ખેડૂત મિત્રો, આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી સુધારેલી અપડેટ હોય તો તમે કોમેન્ટમાં જણાવી શકો છો, જેથી કરીને અમારાથી ક્યાં ભૂલ થઈ છે તે અમને ખ્યાલ આવે અને નવા આવનારા વિડીયોમાં તે ભૂલ ન થાય એટલા માટે અમે સુધારી શકીએ. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર ખેડૂત મિત્રો.